ડભોઇ તાલુકાના નીચાણવાળા ગામોમાં ઢાઢરના પાણી ભરાયા. દેવ ડેમના પાણી ઢાઢર નદીમાં આવતા ડભોઈ તાલુકાના પાંચ ગામોમાં દેવ ડેમના પાણી ઢાઢર નદીમાં આવતા ડભોઈ તાલુકાના પાંચ ગામો સંપર્ક વિહોણા થયા. બનૈયાથી અંબાવ વચ્ચે ગત વર્ષે જ નિર્માણ પામેલા મોટા નાળા પર પાણી ફરી વળ્યા. પરિણામે બનૈયા, અંબાવ, રાજલી, અંગુઠણ અને નાળિયા જેવા ગામોનો માર્ગ સંપર્ક ખોરવાયો. દર વર્ષે ઢાઢર નદી કાંઠાના નીચાણવાળા વિસ્તારના ગામો ચોમાસામાં અનુભવે છે મુશ્કેલી. હાલ ઢાઢર પાણી ફરી વળવાના કારણે આવન જાવનની મુશ્કેલી ઊભી થઈ. દર વર્ષે ઢાઢર નદીના કિનારાના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ચોક્કસ કોઈ નિરાકરણ આવે એવી ગામજનોને માંગ છે. રોજિંદા વ્યવહાર સહિત કામકાજ અર્થે આવન જાવન કરતા લોકો પણ તકલીફોમાં મુકાયા. રિપોર્ટર ફજલ રઝા ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Dabhoi.
ડભોઈ તાલુકાના હાલ ઢાઢર નદી કિનારે આવેલા ચાર ગામ સંપર્ક વિનાના થઈ ગયા છે. જેમ કે રાદલી, તમે જોઈ રહ્યા છો પાછળ, અને રાદલી, બનૈયા, અંબાવ, ફુવાવી અને અંગુઠન. આ ભારે નદીનું પૂર વહી રહ્યું છે
અવર જવર કરવા માટે
અને અવર જવર કરવા માટે છોકરાઓને સતત તકલીફ પડી રહી છે અને સંપર્ક બિલકુલ તૂટી ગયો છે. હવે ત્યાં પૂરની પરિસ્થિતિ કેવી છે એ કોઈને ખબર નથી. તો સરકારને મારી નમ્ર વિનંતી છે કે આનો ઉકેલ લાવવો જોઈએ, જેથી આનું એક નિરાકરણ આપણે લાવવું જોઈએ સરકારને.
દર વખતે એવું થાય છે.
દર વખતે આ પ્રોબ્લેમ રહે છે. આ એક એક વારનો પ્રોબ્લેમ નથી. ઘર ગઈ વર્ષે બી અમે છે ને ભીલાપુર રાત્રે અમે સૂઈ રહ્યા હતા અને સવારે અમે ચાલતા ચાલતા ઠેઠ રેલવે ફાટકે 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 અમે અંબાવ ગયા હતા. ગયા વર્ષની વાત છે આ. એટલે આ દર વર્ષનો પ્રોબ્લેમ છે, આ એક વર્ષનો નથી.
ઢાઢર નદીનું પાણી આવવાથી પાંચ ગામો સંપર્ક વિહોણા થયા છે, જેમાં બનૈયા, રાડલી, અંગુઠન, નારિયા, અંબાવ, અંબાવ વસાહત. હવે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે પબ્લિક સ્થાયી નથી, બરાબર? અને આજે કોઈ બીમાર હોય તો એકસો છ બોલાવવી કેવી રીતે, એકસો આઠ બોલાવવી કેવી રીતે, એ પ્રશ્ન છે. માણસને બીમાર હોય તો લઈ જવો કેવી રીતે એ અઘરું છે. એટલે જલ્દી તકે વિનંતી ઉપરના અધિકારીઓને કે એના માટે કંઈક પગલું લે. નવું નારું બનાવવા છતાંય પરિસ્થિતિ આની આ જ છે.